surat ACB દ્વારા વધુ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભ્રષ્ટાચાર કરી અપ્રમાણસર મિલકત વસાવતા ભ્રષ્ટ અધિકારીઓ સામે એક દાખલો બેસાડી કડક કાર્યવાહી surat એસીબી દ્વારા કરવામાં આવી છે. એસીબીના નાયબ અધિકારી આર આર ચૌધરીના જણાવ્યા પ્રમાણે સુરતની DILR કચેરીના લેન્ડ એન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ વિરુદ્ધ એસીબીને એક લેખિતમાં અરજી મળી હતી, જે અરજીની તપાસ નવસારી એસીબીના પીઆઈ દ્વારા કરવામાં આવી રહી હતી. તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર અને તેના પરિવારના સભ્યોના નામે રહેલી મિલકતોના દસ્તાવેજી પુરાવા અને બેંક એકાઉન્ટ સહિતની ડિટેલ્સ મેળવવામાં આવી હતી, જેનું ઝીણવટભરી રીતે એસીબીના નિષ્ણાંત અધિકારીઓ દ્વારા વિશ્લેષણ કરાયું હતું. એસીબીના વિશ્લેષણ દરમિયાન તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ ચૌહાણ અને તેના પરિવારની 2 કરોડથી વધુની સંપત્તિ મળી આવી હતી, જેમાં 128.75%ની અપ્રમાણસર મિલકત મળી આવતા નવસારી એસીબીના પીઆઈ દ્વારા surat એસીબીમાં આ મામલે ફરિયાદ આપવામાં આવી હતી, જે ફરિયાદના આધારે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસીબીની તપાસમાં અધિકારીના કાયદેસરના આવકના પ્રમાણમાં 73,33,658ની વધુ સંપત્તિ વસાવી હોવાનું સામે આવ્યું હતું, જેથી DILR કચેરીના લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણની એસીબી દ્વારા ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું એ છે કે ભ્રષ્ટાચારી અધિકારીઓ વિરુદ્ધ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યવાહીનો કોરડો વીંઝ્યો છે. ભ્રષ્ટાચારી અધિકારીઓની સામે એક બાદ એક કાર્યવાહીના પગલે અન્ય ભ્રષ્ટ અધિકારીઓમાં પણ ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે આગામી સમયમાં ભ્રષ્ટાચાર કરી આ પ્રમાણસર મિલકત વસાવવા આવા લાંચિયા અને ભ્રષ્ટ અધિકારીઓ માટે આ કાર્યવાહી એક દાખલારૂપ બનીને સામે આવી છે, જે કાર્યવાહીમાંથી અન્ય ભ્રષ્ટ અધિકારીઓએ પણ બોધપાઠ લેવાની જરૂર છે.
જી, surat DILR land રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીસી ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની 128% રકમ છે 73,33,000, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.